ખેડૂત મિત્રો નમસ્કાર. અને આજ તમે જુઓ કે વિશ્વકર્મા હાર્ડવેર અમારે સરાવાળા મનોજભાઈ જે ખેડૂતને લગતા તમામ પ્રકારના પાના પણ કાઢી દે અને બધી જ વસ્તુઓ પણ બહુ સારી અને સુંદર રીતે મળી જાય અને વ્યાજબી ભાવ અને બહુ સારી એવી કારીગરી અમારે મનોજભાઈ કરે છે. આગળ મનસુખભાઈ તમને બતાવવું એ પાનાની કાઢવાની કામગીરી કરે છે. હવે તડકો હોય તો એ જો આ પાવડો રિપેરિંગ કરવાનું કામકાજ હાલે. જો અમારા મનોજભાઈ અત્યારે હાલ પાવડાને જડું બેહારી રહ્યા છે. કોઈ પણ ખેડૂત મિત્રોને આવું કામ કરાવવું હોય તો સરા વિશ્વકર્મા હાર્ડવેરની અંદર આવી જાય. હું તમને અંદર બતાવું. તો મિત્રો આ છે અમારા મનસુખભાઈ. ને પાનું કાઢવાનું કામકાજ ચાલુ. અત્યારે પૈસાના પાના કાઢીને મેક દીધા, હવે રાપનો વારો લીધો હે. આપણે પાળવાના હે એરંડા, એટલે પાનું થોડુંક બૂંધું થઈ ગયું એટલે હવે ઉનાળામાં પણ તડકો એટલો હોય, ગરમી હોય તો આવડી રીતે ભઠ્ઠાની પડખે રહેવું બહુ મુશ્કેલ કામ હે મિત્રો. ઘણા વર્ષો જૂની આ કોળ છે અમારે. જો અહીંયા પાવડો હોય, દાંતેડું હોય, સોરિયું હોય, બધાને ધાર બનાવવી હોય તો આ ચકરી પણ ચાલુ રહે, કોળ પણ ચાલુ રહે. તો અહીંયા નાના મોટા ખીલા, બોલ્ટ વગેરે, દંતારી, પાવડા, કોયટું, ઘરના ફારવા, દાંતીના ફારવા, બધી જ વસ્તુ અહીંયા મળી જાય. આ નવી કોયટું, બધી વસ્તુ હાજર. ઘણી જૂની કોળ છે અને કામકાજ પણ બહુ સારું છે, એટલે બધા ખેડૂત મિત્રો અહીંયા અમારે વધારે આવે. તો અહીંયા પાવડાના હાથા નાખીને કમ્પ્લેટ દંતારી મસ્ત મજાને જેવી જોઈએ એવી સાઈઝની દંતારી તમને અહીંયા બનાવી દેશે. જય જવાન, જય કિસાન.